જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, એ વાતને લઈને આપણે મળતા હોઈએ છીએ એવા ખેડૂતને જે જાગૃત ખેડૂત છે, સફળ ખેડૂત છે અને ખર્ચ વગરની ખેતી કરે છે. તો આજે આપણે મળીએ, ચાલો મનસુખભાઈને, તેમની પાસેથી જાણીએ. મનસુખભાઈ,
હાજી રાણાભાઈ,
પહેલા આપનો પરિચય આપી દો.
મારું નામ ગોયલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ.
બરાબર. હવે મનસુખભાઈ,
હા,
આ તમે ઊભો કર્યો છે મશીન, આ શું ઉપયોગમાં આવે?
આને સોલાર ટેપ કહેવામાં આવ્યું છે.
હા,
જે ખેડૂત મિત્રો, જો કે હું તો પ્રાકૃતિક ખેતી જ કરું છું, પણ આ રાસાયણિક ખેતી કરતા હોય એને માટે ફાયદારૂપી છે.
બરાબર,
જે લાખો રૂપિયાની દવાઓ છાંટે છે, ઝેરી દવાઈઓ, એના કરતા આ ફાયદારૂપી છે.
હા હા, બરાબર છે, બરાબર.
તો આમાં જો આપણે આને સોલાર ટેપ છે અને આ ઓટોમેટિક છે, સોલાર સિસ્ટમ ઉપર આ સોલાર આવે છે.
હા હા
રાત દિવસે ચાર્જિંગ થઈ જાય અને રાતે દી આથમતા જ ઓટોમેટિક ચાલુ થઈ જાય છે.
હા હા, બરાબર.
તો આમાં પાણી ભરેલું હોય છે.
હા
જો આપણે જીવાત જોઈ રહ્યા છો, અત્યારે પાણી સુકાઈ ગયું છે.
હા હા હા, કેટલી બધી આવી ગઈ છે.
હા, આમાં પાણી ભરેલું હોય અને એક ઢાંકણા જેટલું આપણે તેલ અથવા ઓઇલ નાખી દેવાનું, જેથી કરી આ ખેતરમાં લાઇટ એની આકર્ષણ થાય, જીવજંતુ કોઈ પણ લાઇટ થાય એટલે અહીંયા કણે આમાં આવીને પડીને ડૂબીને મરી જાય છે.
હા હા, બરાબર. આમાં લાઈટ થાય છે રાતે. બરાબર.
કોઈ પણ જાતની દવા છાંટવાની જરૂર પડતી નથી. આમાં મિત્ર કીટકો સિવાયના જંતુઓ બધા એમાં નાશ પામે છે.
હા, બરાબર. હા હા
જો રાક્ષસી કીટકો છે એ રાતે અવર જવર કરે છે.
હા
આપણા મિત્ર કીટકો રાતે ક્યાંય ફરતા નથી.
હા, બરોબર, બરાબર.
તો આમાં તમામ આપણા દુશ્મન કીટક પડીને મરી જાય છે.
હા
તો આમાં કોઈ દવા છાંટવાનો પ્રશ્ન રહેતો જ નથી.
હા
અને બીજા નંબરમાં જો આને યલો સ્ટીકર કહેવાય, આ બ્લુ સ્ટીકર કહેવાય.
હા, બરાબર. હા,
આવા ઘણી ઘણી મોટા એગ્રો હોય ત્યાં પણ મળે છે, ત્યાર કોઈને ટાઈમ ન હોય, નકર આપણે જાતે પણ આવા આપણે પીળા પૂઠા છે, વાદળી પૂઠા બનાવી આમાં ગ્રીસ ગ્રીસ લગાડી દેવાનું.
બરાબર, બની જાય. બરાબર. હા
એટલે આ સુસ્યા પ્રકારની વ્હાઈટ ફ્લાય છે, સફેદ મચ્છી છે, એ બધી આમાં સોટે જાય છે ને કોઈ દવા છાંટવાની જરૂર રહેતી નથી.
હા હા હા. હવે મનસુખભાઈ, આ તમારા બધા શેઢે મેં જોયું છે, તમે આ ફૂલ વાવ્યા છે, તો આ શું વેચવા વાવ્યા છે, શું ઉપયોગમાં લ્યો છો તમે?
હા હા હા, ના વ્યવસાય છે.
હા
હું તો આ વેસ્ટમાંથી બેસ્ટ પણ બનાવું છું.
હા
આનું કારણ એ છે કે ફરતા બોર્ડર ઉપર વાવવા જરૂરી.
હા
મારે ફરતા બોર્ડર ઉપર
હા
ગલગોટા હશે જ.
હા.
આ કેસરી પણ છે અને પીળા પણ છે African marigold.
હા, બરાબર. હા
આનું કારણ છે કે આપણે જે બહારથી ફૂદા ઈંડા મૂકવા આવતા હોય છે ઈયળોના, તો એ પીળી વસ્તુ કેસરી વસ્તુ વધારે પસંદ કરે છે.
હા હા,
તો આમાં ઈંડા મૂકીને એ જતા રહેશે, આપણા પાકમાં ઈંડા મૂકતા નથી.
બરાબર. એટલે પાકમાં ઓછો જ આવે છે એ વાત ને.
હા, અને આ ફૂલ પછી આમાં ફૂલમાં ઈંડા હોય એટલે આપણે જો બજાર ભાવ સારા મળતા હોય તો આ ફૂલ તોડીને બજારે વેચી નાખીએ છીએ, તો ઈંડા એમાં જતા રહેશે, આપણા પાકમાં ઈયળો આવતી નથી.
હા, બરાબર બરાબર. હા, બરાબર છે.
અને આના મૂળ આપણે ધોરીએ પાળે વાવીએ, આના પાણી ધોવાઈને જાય આપણે ખેતરમાં, એટલે નેમેટોડ નો પ્રશ્ન રહેતો નથી.
હા, બરાબર છે. હા
આ નેમેટોડ માટે બહુ ઉત્તમ છે.
હા,
એટલે આમ બે ત્રણ ફાયદા છે.
બરાબર છે.
આપણે એક કોઈ જીવજંતુ કંટ્રોલ થાય, નેમેટોડ કંટ્રોલ થાય, આ ફૂલનું વેચાણ થઈ જાય.
હા, બરાબર. હા,
અને હું તો બીજ બેંકનું કામ કરું છું, તો આનું બીજ બનાવીને પણ વેચાણ કરી નાખું.
હા, બરાબર છે. હવે
એટલે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી છે.
બરાબર છે. હવે મનસુખભાઈ, આપણે બીજું ટ્રેપ મૂક્યું છે એ પણ દર્શકોને બતાવો.
હાજી, હા.
મનસુખભાઈ, આપણે દર્શકોને આની માહિતી આપજો.
આને આપણે સ્માર્ટ રડાર લાઇટ લાઇટનું નામ આપ્યું છે, સ્માર્ટ રડાર લાઇટ.
બરાબર. હા
તો આમાં કેટલા ઘણા બધા ફાયદા છે, એકમાંથી અનેક.
હા, બરાબર.
જો કે રાતે આપણે ભૂંડ કે નીલ ગાયો અથવા રેઢિયાર ગાયો આપણા ખેતરમાં રાતે આવતી હોય છે, તો આમાં એવા મ્યુઝિક ગોઠવેલા છે તે મ્યુઝિક સાથે વારંવાર દર બે મિનિટે મ્યુઝિક બદલે છે.
હા હા, બરાબર. હા હા,
અને આ લાઇટની સિસ્ટમ દર વખતે અલગ અલગ થાય છે, લબુક લબુક થાય, ક્યારેક ફરે, રિવર્સ ફરે, આમ સિસ્ટમ બધી ગોઠવેલી છે અનેક પ્રકારની.
બરાબર. હા હા હા, બરાબર.
તો મ્યુઝિક સાથે વાગે એટલે આપણા ખેતરમાં રોજ નીલ ગાય કે ભૂંડ હોય તે ભાગી જાય છે, આવતા જ નથી.
હા, બરાબર. એટલે કે ખેડૂતને રાતના ઉજાગરા કરવાની જરૂર ન પડે.
ઉજાગરા. હા, હવે ખેડૂતોને રાતે આખી રાત ઉજાગરા કરવા પડે, દિવસે કામ હોય.
હા, બરોબર. કામ કરવાનું.
હવે ખેડૂત બિચારો કેટલુંક તાગે, તો એના માટે આ એક ઉત્તમ સુવિધા છે.
બરોબર, સાચી વાત.
જો સોલાર છે તો ઓટોમેટિક દિવસે ચાર્જિંગ થઈ જાય અને દી આથમતા જ અંજવાળું બંધ થાય એટલે ઓટોમેટિક આ ચાલુ થઈ જાય.
હા, ચાર્જિંગ થઈ જાય. બરોબર. હા, બરાબર.
અને બીજા નંબરમાં જો અહીંયા કણે પણ લાઇટ આપેલી છે,
હા, બરાબર. હા, લાઈટ છે.
આ લાઇટ આપેલી છે ને તે આપણા ખેતરમાં જીવ જંતુઓ જો આમાં અત્યારે સાબડે ભરેલી છે, આ બે દિવસમાં જ જો આખી સાબડે ભરાઈ ગઈ.
હા હા હા, બરોબર.
આમાં લાઇટ થતી હોય છે બ્લુ કલરની, એટલે આખા ખેતરમાંથી આ ફૂદાઓ જે ઈંડા મૂકવા આવે છે તે આકર્ષણ થાય છે અને આ આવીને જો આમાં પડીને મરી જાય.
હા, હા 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 બરાબર. એટલે કે આપણો પાક હોય એમાં બે હોવાનો પ્રશ્ન ન રહે, આયા આવી જાય.
હા, આ આવીને મરી જાય. જો એ આપણા પાકમાં ઈંડા મૂકવા આવતા હોય ફૂદા, એ આ આવીને મરી જાય છે, એટલે કોઈ દવા છાંટવાનો પ્રશ્ન રહેતો જ નથી.
બરાબર. હા બરાબર.
આ જો તુવેર અમે વાવી ત્યાંની આપણે આમાં કોઈ ટ્રીટમેન્ટ કરેલી જ નથી.
હા બરાબર. દવાના ખર્ચાની કઈ તમારે ઉપાધિ જ નથી.
હા, કોઈને આ જો આ છોડવા જો પાકી ગયા છે, આમાં ક્યાંય પણ જુઓ આ ફ્લાવરિંગ પડિયા ચાલુ થઈ ગયા છે.
બરાબર. હા બરાબર. હા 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 બરોબર.
પણ આમાં મેં મારે હું જાતે વનસ્પતિની દવા બનાવું, દસ પરણી અર્ક, અગ્નિસ્ત્ર, આંકડાનું અર્ક, લીંબોળીનું અર્ક, ઘણા બધા અર્ક બનાવું છું, પણ તે પણ છાંટવાનો ટાઈમ નથી, તો પણ આપણે ઉત્પાદન સારું આવે છે.
હા હા બરાબર. હા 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 બરાબર છે. હા હા હા
એટલે એના બેનિફિટ ફાયદા છે. આ એક તમે આ એકવાર મંગાવી લ્યો એટલે આમાં છ મહિનાની ગેરંટી આપે છે.
હા હા હા
આપણે બનાસકાંઠામાં જે કન્વરજીભાઈ કરીને નામ છે, કન્વરજી ઠાકોર, તે એજન્સી એની પાસે છે અને બીજે પણ ઘણા બધી જગ્યાએ મળતા છે.
હા હા બરાબર. હા બરાબર.
તે પણ આ પિસ્તાલીસો રૂપિયા કિંમત છે અને તમને કુરિયર દ્વારા, ટ્રાન્સપોર્ટ દ્વારા ઘર સુધી પહોંચાડી દે.
હા હા બરાબર. એટલે એક વસ્તુમાં ઘણા બધા કામ થાય. એક તો દવાનો ખર્ચો બચી જાય, ઉજાગરા ઓછા કરવા.
એકમાં અનેક દવાનો ખર્ચો બચી જાય. હા,
બરાબર છે.
તો દરેક ખેડૂતો આવો એક વર્ષ ખર્ચ કરીને અપનાવી લ્યો.
હા
ખાલી પિસ્તાલીસો રૂપિયા છે.
બરાબર.
તમારે રાતે ગમે ત્યાં ભજનમાં જવું હોય, મંડળમાં જવું હોય, કોઈ પ્રશ્ન ઉજાગરાનો રહેતો નથી.
હા હા
મારે એવું થતું, જ્યાં આવે ત્યાં ભજનમાં જવાનું હોય, રામા મંડળમાં હું શું રમવા જવાનું હોય અને સાઈડમાં બેન્જો વગાડું છું આ પ્રોગ્રામમાં, તો વગાડવા ગયો હોય, ભજનમાં ગયો હોય તો અહીંયા રાતે ભૂંડ અથવા નીલગાયો ભૂહરો વાળી દે.
હમ બરાબર છે. હમ હા હા બરાબર. હા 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 બરોબર.
એટલે મેં આ અપનાવ્યું છે, તો કોઈ પ્રશ્ન રહેતો નથી ઉપાધિ.
હા ઉપાધિ જ નહીં, ગમે ત્યાં હવે રાતની ઉપાધિ નહીં.
હા
બરોબર છે. હવે મનસુખભાઈ, તમારામાં માંડવી છે, બરોબર છે, તુવેર છે, મગ છે, તો એક સિઝનમાં તમારા તો ત્રણ પાક થઈ ગયા.
હા હા.
માનો કે એક વસ્તુમાં તમને સારો ભાવ નથી મળ્યો, સારી વસ્તુ થઈ નથી પાકમાં, તો બીજામાં પણ મળી જાય છે. બરોબર
આમાં મિશ્ર પાક, સહયોગી પાક કરવાનો ફાયદો શું કે એક સિઝનમાં આપણે ઉત્પાદન ઘણું, એક પાક નિષ્ફળ ગયો તો બીજા પાકમાંથી આપણને વળતર મળી રહેશે.
બરોબર.
જો કે તુવેર, મગફળી, મગ, તલ, સીભડા, કાકડી, અનેક જાતનું આમાં મિક્સ પદ્ધતિમાં વાવું છું.
હા હા હમ હમ હા
તો આ દેશી મગ છે, જો મગફળી છે અને આ તુવેર છે.
હા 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 બરાબર.
આપણે ખેતી ખર્ચ બચી ગયો.
હા
હવે હું આ વચ્ચે શું કરીશ, જો આ મગફળી નીકળી ગઈ, હવે આમાં વચ્ચે હું સણ્યા વાવી દઈશ સીધા સા કરીને.
હા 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 બરાબર
કોઈ વારંવાર ખેતી કરવાનો ખર્ચો જ હોતો નથી.
બરાબર
હું વર્ષમાં એક એક જ વાર ખેડ કરું છું, લાસ્ટ સિઝન ઉનાળામાં.
બરાબર બરાબર
બાકી આમાં આપણે ખેતી ખર્ચ પણ જમીન પોષી ભરભરી થઈ જાય ને, કોઈ મોટી ખેતી કરવાની જરૂર પડતી નથી.
બરાબર બરાબર. હમ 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 હવે દર્શકો, મનસુખભાઈને ખેતીમાં ખર્ચો તો કઈ નથી, પણ તે છતાં તે ત્રણ પાક એક સિઝનમાં લે છે અને ઝેરમુક્ત ખેતી કરે છે.
આપણે અને આપણા પોતાના જ હું ભાવ મૂલ્યવર્ધન કરી પોતાના જ ભાવે વેચું છું.
બરાબર છે. મનસુખભાઈ, આ માંડવી દેશી છે ને?
આ દેશી મઠડી, એકદમ ઝીણી દેશી મઠડી.
હા બરાબર.
આ પાંચ વર્ષથી હું ક્યાં વેચવા નથી જતો.
હા
આપણે ઊભી હોય ને બુકિંગ ચાલુ થઈ ગયું હોય, ઘરે બેઠા વેચાઈ જાય.
બરાબર છે.
બે હજારની મણ, વીસ કિલો એ મણ થાય.
બરાબર બરાબર. દર્શકો, તો આ છે દેશી માંડવી, ઝેર વગરની છે, તે કોઈ પણ જાતની દવા છાંટતા નથી. તેને ઝેર વગરની દવા પણ છાંટવાની ઓછી જરૂર પડે છે, કારણ કે જે જીવાત હોય તે એને આપમેળે આમાં આવી જાય છે, એટલે તે પણ દવા છાંટવાની જરૂર પડતી નથી. એટલે એકદમ દવા વગરની, ઝેર વગરની છે વસ્તુ. આપ મંગાવી શકો છો ઘર બેઠા, ઓર્ડર કરી મનસુખભાઈ કુરિયર કરી આપે છે ઘર બેઠા. મનસુખભાઈ, ફરી વાર આપણે દર્શકોને આપનો નંબર આપી દેજો.
હા રાણાભાઈ, મારો નંબર છે નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ.
બરોબર.
અને કોઈ પણ કઠોળ પાક, આપણે મગની દાળ, તુવેર દાળ, ચણાની દાળ જે કોઈને જોઈએ તો ઓર્ડર કરી શકો છો અને કુરિયર દ્વારા આપના ઘર સુધી પહોંચાડી શકીએ.
હા બરાબર બરાબર. દર્શકો, ખેડૂત સુખી તો બધા સુખી, એ હેતુથી મળીશું આપણે નવા વિડીયોમાં. અને આ વિડીયો દરેક લોકો દરેક લોકો સુધી પહોંચાડજો, જેથી કરી બધાને માહિતી મળી શકે અને ઝેર વગરનું ખાઈ શકે. જય ગૌ માતા.